સાબરકાંઠા જિલ્લાના સપ્તેશ્વરથી દાવડ રોડ પર તંત્રની બેવડી નીતિ સામે ગંભીર સવાલો ઊભા થયા છે. કલેક્ટરના આદેશ મુજબ આ માર્ગ ભારે વાહનો માટે બંધ કરવામાં આવ્યો છે, પરંતુ હકીકતમાં ખનન માફિયાઓના ઓવરલોડ હાઈવા દિવસ રાત નિર્ભય રીતે પસાર થઈ રહ્યા છે. યાત્રાધામ સપ્તેશ્વરમાં નિયમો યાત્રાળુઓ માટે છે કે પછી માત્ર કાગળ પર જ લાગુ પડે છે, તેવો સવાલ હવે જનતા પૂછી રહી છે. સપ્તેશ્વર યાત્રાધામ હોવાથી અહીં પ્રવાસીઓ અને યાત્રાળુઓનો ભારે ઘસારો જોવા મળે છે. સુરક્ષાને ધ્યાનમાં રાખીને સરકારે સપ્તેશ્વરથી દાવડ રોડ પર ભારે વાહનોના પ્રવેશ પર પ્રતિબંધ મૂક્યો છે અને લોખંડના બેરેટ પણ લગાવ્યા છે. પરિણામે લક્ઝરી બસો દૂર ઊભી રહે છે અને યાત્રાળુઓને 2 કિલોમીટર સુધી પગપાળા ચાલીને મંદિર પહોંચવું પડે છે. પરંતુ બીજી તરફ આ જ માર્ગ પરથી ખનન માફિયાઓના ઓવરલોડ હાઈવા બેફામ બની રીતે પસાર થઈ રહ્યા છે. આરસોડિયા ગામમાંથી ગેરકાયદેસર ખનન કરીને ભરેલા હાઈવા સપ્તેશ્વર નદી માર્ગ અરસોડિયાથી કિશોરગઢ સુધી ફૂલ સ્પીડમાં દોડે છે. અહીં કોઈ પ્રતિબંધ લાગુ ન પડે તેવું ચિત્ર સામે આવ્યું છે. ઓવરલોડ વાહનોના સતત અવરજવરથી આરસોડિયા ગામના રોડ રસ્તાની હાલત કફોડી બની ગઈ છે. ગ્રામજનોમાં ભયનો માહોલ છે કે જો કોઈ મોટો અકસ્માત સર્જાય તો તેની જવાબદારી કોણ લેશે? યાત્રાળુઓની સુરક્ષા માટે પણ ગંભીર જોખમ ઊભું થયું છે. આ સમગ્ર મામલે આરસોડિયા ગ્રામ પંચાયત દ્વારા જિલ્લા કલેક્ટર સાહેબને લેખિત અરજી કરીને આગળની કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. ભરતસિંહ રાઠોડ, Divyang News, Sabarkantha.